આ છે થોડુંનું સ્મશાન, એની અંદર હું રીંગણી માટે રખિયા લઈ જાઉં છું, જેની અંદર ભરપૂર કેલ્શિયમ હોય છે અને ઘણા જ પોષક તત્વો હોય છે, જેને હું પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગ કરવાનો છું. તો જુઓ આ. જુઓ, આ ઘરે ખાવા પૂરતી રીંગણી વાવેલ છે, જેને અત્યારે મેં સ્મશાનની રખિયા નાખી અને ઉપર કેલ્શિયમ મળે અને ડોકામણ ન આવે તેના માટે મેં દેશી જુગાડ કરેલ છે. અત્યારે મેં આ ટમેટી અને 730 નંબર હાઇબ્રિડ મરચી છે, તેની અંદર સ્મશાનની રખિયાનો છંટકાવ કરેલો છે અને એનું રિઝલ્ટ આપણે 7થી 8 દિવસ પછી જોઈશું.